ધોરણ 8 ગણિત, ચેપ્ટર નંબર 7, રાશિઓની તુલના. તો ચેપ્ટર 7ની રાશિઓની તુલનાનું ઉદાહરણ નંબર 10 આજે હું તમને શીખવાડવાનો છું, વ્યવસ્થિત રીતે સમજાવવાનો છું. તો કે એક ટીવી રૂપિયા 21,000માં ખરીદવામાં આવ્યું હતું. એક વર્ષ પછી ટીવીની કિંમતમાં 5%નો ઘટાડો થયો, તો એક વર્ષ પછી ટીવીની કિંમત શોધો. તો અહીંયા આપણે એક વર્ષ પછી ટીવીની કિંમત શોધવાની છે. તો આપણે અહીંયા ઉકેલ કરીએ. તો કે અહીંયા મુદ્દલ, તો મુદ્દલ તમારી પાસે કેટલું હતું? આ 21,000. તો મુદ્દલ તમારી પાસે 21,000. હવે ઘટાડો, ઘટાડો ઘટાડો કેટલો કરશો? તો કે 5%. તો ઘટાડો શું આવશે તમારી પાસે? તો ઘટાડો, તો કે અહીંયા વાર્ષિક 21,000ના 5%. તો હવે આપણે અહીંયા 21,000ના 5% કરવાના છે. તો અહીંયા આ 21,000 ગુણ્યા 5 ગુણ્યા 1 છેદમાં 100, અંશ અને છેદના સમાન પદ મીંડે મીંડા ગયા. હવે અહીંયા તો કે આ 210 ગુણ્યા 5 કરો, તો અહીંયા ગુણાકાર કરો, અંક અને શૂન્યનો ગુણાકાર ન થાય એટલે શૂન્યની શૂન્ય. હવે 21 પંચા એક આવડતા હોય તો આવી રીતે ન ખબર પડે તો કરી નાખો. તો કે આ 210 ગુણ્યા 5, અહીંયા શૂન્ય, 5 એકા 5 અને 5 દુ 10. તો તમારી પાસે અહીંયા ઘટાડો 1050 રૂપિયા આવશે. હવે તમારે શું કરવાનું છે? તો અહીંયા 21,000માંથી એક વર્ષ પછી ટીવીની કિંમત, તો નોંધ લખો. તો કે અહીંયા એક વર્ષ પછી ટીવીની કિંમત, તો તમારી પાસે કિંમત કેટલી હતી? તો કે 21,000 રૂપિયા હતા.
તો કે અહીંયા આ 21,000 ઓછા 1050 બરાબર 21,000માંથી 1050 બાદ કરો તો કે અહીંયા 21,000 ઓછા 1050, અહીંયા બાદબાકી કરવાની છે. તો શૂન્ય શૂન્યમાંથી 5 ન જાય એટલે અહીંયા દસકો લીધો, 10માંથી 5 ગયા તો 5, અહીંયા 9, અહીંયા 9, તો અહીંયા 0 થઈ જશે. તો અહીંયા લીધો દસકો, તો કે 10માંથી 1 જાય તો કે 9, અહીંયા 1 ઘટ્યો, એટલે તમારી પાસે કિંમત કેટલી આવશે? 19,950. આ કિંમત તમારી પાસે આવશે એક વર્ષ પછી. હવે આ દાખલાને હું તમને બીજી રીતે પણ શીખવાડું. તો કે અહીંયા પી તો કે કેટલું હતું? 21,000. આર તો કેટલું હતું? તો કે 5%. તો અહીંયા આ ઘટાડો લખજો. એન તો કે કેટલું હતું? એક વર્ષ. તો અહીંયા આપણે સૂત્ર લખો તો એ બરાબર પી આરના છેદમાં 100, અહીંયા એન. પણ આપણી પાસે ઘટાડો છે, એટલે ઘટાડો છે એટલે ઓછાની નિશાની કરવાની છે. તો અહીંયા આ ઓછાની નિશાની થશે. તો રકમ મૂકો તો કે પી બરાબર 21,000 1, આર બરાબર ઓછા 5ના છેદમાં આ 100, એન છે એટલે એક વર્ષ. હવે અહીંયા આ 21,000, 100 એકા 100, 100માંથી 5 ગયા તો અહીંયા 95 આવશે. 100 એકા 100, તો 95ના છેદમાં આ 100 આવશે. હવે અહીંયા આ 21,000 ગુણ્યા, તો આના છેદ ઉડાડો તો કે 19 પંચા 95 ને 20 પંચા 100, તો કે 19ના છેદમાં આ 20 આવશે. હવે આપણે આને ગુણાકાર કરવાનો છે. તો કે અહીંયા 21,000 ગુણ્યા 19ના છેદમાં આ 20. હવે આનો તમે ભાગાકાર કરો તો આગળ ઓલરેડી થઈ જાય. તો કે અહીંયા 21,000 ભાગ્યા 20, ખાસ ધ્યાન રાખજો. તો કે 20 એકા 20, 1 ઉપરથી શૂન્ય. જ્યારે બે સંખ્યા ઉપરથી ઉતારો ત્યારે અહીંયા શૂન્ય મૂકો. તો કે 20 પંચા 100, 5 આવ્યા, આ શૂન્ય, એટલે કેટલા આવશે તમારી પાસે? તો કે અહીંયા તમારી પાસે ગુણાકાર કરી જો તો કેટલા આવ્યા? તો કે અહીંયા 1050 આવે. હવે 1050 ગુણ્યા 19 કરવાના છે. તો કે 1050 ગુણ્યા 19, તો અહીંયા ગુણાકાર કરો, 1050 ગુણ્યા 19, અહીંયા 0 0 5 0 1 0, 9 પંચા 45 અને 9 એકા 9, 0 5 9 9. કેટલો આવ્યો? તો કે આ બીજી રીતે પણ તમે કરી શકો, 19,950. ઓકે વિદ્યાર્થી મિત્રો.